નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચાર સંતરામપુર તાલુકાથી. mahisagar જિલ્લાના સંતરામપુરના પરથમપૂર ગામે mgvcl દ્વારા કામગીરીમાં બેદરકારી દાખવવામાં આવતી હોય તેવા સ્થાનિકોએ આરોપ લગાવ્યા.
આ રીતે આ ખેતરની અંદર હોય, એટલે બધું નીકળે તો બળદ હોય કે ટ્રેક્ટર નીકળે કે નીકળે તો આ સીધું
અગાઉના આવેલા વાવાઝોડામાં તૂટેલ વીજ વાયરો અને વીજપોલ રિપેર ન કરતા હાલાકી પડતી હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. વાવાઝોડા દરમિયાન વીજપોલ અને વીજ વાયર તૂટતા શ્વાનનું મોત નીપજ્યું હોવાનું જણાવી રહ્યા છે સ્થાનિકો. વીજપોલના વીજવાયર તૂટતા ગામ લોકો દ્વારા mgvcl santrampur કચેરીએ પણ જાણ કરી હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે.
માનતા નથી. આજે છ તારીખથી
ઉપલી કચેરી રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા ખેતીની લાઇનની પણ કામગીરી હાથ ન ધરાતા ખેડૂતોએ ભારે હાલાકી પડતી હોવાનો સ્થાનિકોનો આરોપ. તાત્કાલિક કામગીરી કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠવા પામી છે.
આ ગામ પરથમપૂર, mahisagar જિલ્લો, સંતરામપુર તાલુકો. હમણાં જે છ છ તારીખે વાવાઝોડું આવ્યું, છ પાંચે, એની અંદર લગભગ એક બે કિલોમીટરની લાઈન બધી તૂટી ગઈ, બધા થાંભલા નીચે પડી ગયા, વાયર નીચે પડી ગયા. તો અમે આ બાબતની જાણ mgvcl સંતરામપુરમાં કરી. ત્યાર પછી અમે બરોડા પણ રજૂઆત કરી અને ઓનલાઈન અરજી આપેલ છે, પરંતુ ત્યાંથી ખાલી ફોન આવે છે, થઈ ગયું કામ, થઈ ગયું, પણ થતું નથી. વારંવાર આપણે અહીંયા રજૂઆત કરી સંતરામપુર, પણ સંતરામપુરવાળા બી આવતા નથી. અને આજુબાજુનો આજે ઘાસચારો હતો બધું સુકાઈ ગયો, વાયર પડ્યા, બીજું બળી પણ ગયું છે. અને અત્યારે પણ પોઝિશન એવી ને એવી છે ખેતરોની અંદર, અને થાંભલા ઉપર હજી લાઈન એમને એમ લટક્યા કરે છે. તો આપણે કહેવા માંગીએ છીએ કે કદાચ જો આ વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકો જલ્દી તકે આનું નિરાકરણ ન કરે તો મુશ્કેલી છે. અને એમ એની અંદર આ વાયર પડ્યા, એમાં એક થાંભલા ઉપરથી વાયર પડ્યા, એમાં એક કૂતરો બી મરી ગયો. અને જોડાણના એક ભાઈ છે તો ગામમાંથી, તો એ આવતા હતા તો એ બી એમને બી શોર્ટ લાગી ગયેલો લીમડા પાસેથી. એટલે હા, ઘાસે બધું સુકાઈ ગયું છે. એટલા માટે અમે આ રજૂઆત કરીએ છીએ. ઘણી રજૂઆત કરી છે, રાવલ સાહેબને કીધું છે, એન્જિનિયર સાહેબને કીધું છે, અને વડોદરા પણ ઓનલાઈન અરજી કરી, પણ આજ દિવસ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અને હવે અમારે બધી કુવાની અંદર આ મોટરો મોટરો છ તારીખથી બધી બંધ છે.
અમારે પંચાયતમાં વાવાઝોડાથી થાંભલા પડી ગયેલ છે થ્રી ફેસ લાઇનના. અવારનવાર જાણ કરી છે અમે જીઈબી એમજીવીસીએલમાં, આજ દિન સુધી કોઈ કામ કરતું નથી. અને વત્તામાં કે અમારા ગામમાં અહીંયા થાંભલા પડવાથી એક કૂતરું બી મરી ગયું છે અને એક બે માણસને કરંટ બી લાગ્યો છે. આજ દિન સુધી કોઈ કામ કરતું નથી અને અમે બહુ અવારનવાર જાણ કરી છે તો આજ દિન સુધી કોઈ કામ કર્યું નથી. એટલે તંત્ર તંત્ર અમને કામ કરી આપે એવી અમારી ગામજનોની ભલામણ છે.